જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું Yogesh Maharaj. આજે આપણે જાણીએ કે પથારીમાં સૂતા સૂતા જો માતાજીનું નામ સ્મરણ કરવામાં આવે કે માતાજીનો મંત્ર બોલવામાં આવે તો તેનાથી શું પાપ લાગશે કે આપણે જો મંત્ર કરતા હશું. કેટલાક લોકોએ મને કમેન્ટ કરી હતી કે મહારાજ, અમે જ્યારે બિસ્તર પર સુવા જઈએ છીએ ત્યારે કયા મંત્રનું નામ સ્મરણ કરવું તે પણ હું તમને જણાવીશ, અને કયા મંત્રનું નામ સ્મરણથી આપણા જીવનના અંદર જે પણ તકલીફ છે એ દૂર થઈ જાય, અને ખરેખર શું પથારીમાં સૂતા સૂતા માતાજીનું નામ સ્મરણ કરવું જોઈએ, તો તેના વિશે આ વિડીયોમાં આજે આપણે સટીક જાણકારી જાણશું. કેટલાક લોકો એવું કહેશે કે પથારીમાં સૂતા સૂતા meldi માતાનો કે ચામુંડા માતાનો મંત્ર કે નામ સ્મરણ કરીએ તો પાપ લાગે છે. પણ મિત્રો, હું તમને જરૂર જણાવીશ કે માતાજીનું નામ સ્મરણ તો ગમે ત્યારે લઈ શકીએ. સૌપ્રથમ આપણે એક વાર્તા સાંભળીએ કે તો એક નાનકડા ગામના અંદર એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. એમના પાસે ગરીબીના અંદર એમને આટો લઈ ગઈ હતી, પણ એમના પાસે એક સદગુણ હતો કે એમને જ નાનપણથી જ એમની માતાએ એવું કીધું હતું કે વિપરીત પરિસ્થિતિ આવે ત્યારે આ મંત્રનું નામ સ્મરણ કરજે, જેથી કરીને જીવનના અંદર જો તકલીફ આવશે, જો જીવનના અંદર મૂંઝવણ આવે તો એમાંથી કઈ રીતે બહાર આવવું એનું સમાધાન અવશ્ય મળશે. એ ગામના અંદર એ બ્રાહ્મણે ઘણા વર્ષો સુધી પોતાનું ગુજરાન ચલાવ્યું. અમુક ઉંમર થઈ ગઈ પછી એ વૃદ્ધ થઈ ગયા. વૃદ્ધ થયા પછી એ મંદિરે જવાનું બંધ કરી દીધું અને પથારીવશ થઈ ગયા. ત્યારે પથારીમાં સૂતા સૂતા પણ માતાજીનું નામ સ્મરણ કરતા હતા. ત્યારે એક અમુક ગામના લોકો ભેગા થાય છે અને એમને એવું કહે છે કે તમે સૂતા સૂતા માતાજીને ભજો છો તો શું આ ભક્તિ લેખે લાગશે? ત્યારે જ મિત્રો એક સરસ મહારાજે વાત કરેલી કે જો તમારો આત્મા પવિત્ર હોય તો શરીર ગમે તેટલું આપણે ખરાબ હોય કે આપણે નાયા પણ ના હોઈએ તો એનો કોઈ જ ફરક નથી, પણ આત્મા એકદમ શુદ્ધ જોઈએ. ભગવાનને ભજવા માટે આપણે પોતે આધ્યાત્મિક બનવું પડે. ખાલી અને ખાલી માળા ફેરવવાથી કે માતાજીનો મંત્ર બોલવાથી સિદ્ધિ પ્રાપ્તિ ના થાય. જો ભગવાનના આશીર્વાદ મેળવવા હોય તો આપણે નામ સ્મરણ અવશ્ય કરવું જોઈએ. પણ આ નામ સ્મરણ જો પથારીમાં સૂતા સૂતા કરવામાં આવે તો પણ પ્રભુનો ભેટો અવશ્ય થાય છે. કેમ કે એનું મુખ્ય કારણ છે કે તમારો ભાવ, જો તમારો ભાવ અવશ્ય હોય, ભગવાનને ભજવાનો તમારો ભાવ જો 100%નો હોય તો પ્રભુનો ભેટો અવશ્ય થાય છે. તો આપણે જાણી લઈએ કે જો તમે પણ પથારીમાં સૂતા સૂતા કોઈ દેવી દેવતાનો મંત્ર કે કોઈ દેવી દેવતાનું નામ સ્મરણ કરતા હશો તો એનાથી તમને પણ અચૂક ફળ મળશે. પણ મિત્રો, ભાવથી ભજન કરવું, ભોળા ભાવથી નામ સ્મરણ કરવું, ખાલી અને ખાલી દેખાવ પૂરતો જો નામ સ્મરણ કે કોઈ માળા કે કોઈ ઉપાય કર્યો હોય તો એ લેખે ના લાગે. આ તમે પણ બહુ સ્પષ્ટ રીતે જાણતા જ હશો. ભગવાનનું નામ સ્મરણ તો ગમે ત્યારે લઈ શકીએ, બસ ભાવ હોવો જોઈએ. ભગવાન તો ભાવનો ભૂખ્યો છે, એને કોઈ રૂપિયાની લાગણી નથી. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.